આખા ગુજરાતમાં એક મેસેજ એવો VIRAL થયો કે અનિરુદ્ધસિંહ બાપુને જે હાઈકોર્ટ દ્વારા જે સજાનો હુકમ કરવામાં આવ્યો છે, પાછું સરેન્ડર કરવાનો જે આદેશ કરવામાં આવ્યો છે, તો ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ, પાટીદાર સમાજ, તમામે સમાજ, અઢારે વર્ણના લોકો રીબડા પાંચ તારીખે ભેગા અમે થવાના છીએ અને એક સરકારમાં એક રજૂઆત કરશું કે જે સજા માફીનો નિર્ણય હતો એ યથાવત રાખવામાં આવે.
અંદાજિત કેટલા લોકો ભેગા થાય એવી શક્યતાઓ છે?
જો આ બાપુની લોકચાહના આખા ગુજરાત અને ભારતભરમાં છે, ગોંડલ પૂરતી નથી. એટલે આમાં કેટલા લોકો ભેગા થાય એ કાંઈ કહી ન શકાય. પચાસ હજારે થાય, લાખે થાય,
તમે?
એ તો કાયદો કાયદાનું કામ કરે. કેમ કે જે હાઈકોર્ટે જે જે તે સમયે નિર્ણય લે હતો, ડિસિઝન એ ગેરલાયક ઠેરવું છે. તો હવે પાછો સરકારમાં એ રજ કીધું છે કે બે મહિનામાં સરકાર કમિટી બેસીને નક્કી કરે, તો બે મહિનામાં સરકાર નક્કી કરીને સજા માફી કરી શકે છે. કેમ કે બાપુએ અઢાર વર્ષ કરતાં પણ વધારે સજા ભોગવેલું હોય. અત્યારના સમયમાં જોવા જઈએ તો અત્યારે નિયમ પ્રમાણે ચૌદ વર્ષે અને બાર વર્ષે છૂટી જતા હોય સજા માફીમાં, તો અનિરુદ્ધસિંહ બાપુએ તો અઢાર વર્ષ કરતાં વધારે સજા ભોગવેલ હોય. તો અમારા ક્ષત્રિય સમાજ અને તમામે સમાજનો એક જ છે કે ઉદ્દેશ કે બાપુને છોડી મૂકવામાં આવે સજા માફી બાદ.